મારી વેળા અત્યારે ભગવાન ખમા કે છે. હું કાળુ રાવણની બત્રીસીની મેલડી ખમા કું છું અત્યારે. તો ભાઈ તમે કદાચ ભાવથી મને ટવકો કર્યો હશે ને હું દોડીને હું ભગતની મેલડી ભેળી થઈ છું. તો સભાવાળું એક વખત બોલું ને હજાર વખત ના પડું તો મારું ભગતની માતાનું રહે છે. તે પળનો બોલ નીકળે ને હાથ ભીજે છે ભવાળું ખોમી નહીં રહેતી. હા, તો પળનો નીકળ્યો હશે ને અમનો ટવકો મેં ઓઘળ્યો છે તે અત્યારે વસ્તી કળજુગની ગમે તે વાતો કરો. મુગતા ભોણની માતા છું, મુગતાના રાવણની માતા છું. દેહમાં ઠેઠથી કહેતી આવી છું કે વાઈન તો નમે એનું પૂરું પાડું પાડું, પણ કોઈ વિડીયો જોઈને હાથ જોડે વચ્ચે પલણ ના નોખું તો મારું કાળું રાવણની માતા છું. તે ભાઈ તમારો વખાનો દાડો આવ્યો હોય ને તમે એવું કીધું હોય કે વિડીયો જોઈને કે મારી દુનિયાનો મળદો બેઠા કરતી હોય તો આજ બેઠું કરો તો વાયડથી જમી માપતું માપતું મને જ આવું છે. તો તમારા કદાચ સ્વભાવવાળો ડોક્ટરના જો રિપોર્ટ પતી ગયા હોય ને ડોક્ટરનું જાદુ પૂરું થયું હોય ને મારું મેલડીનું સ્વભાવવાળું ચાલુ થયું છે તો તમારું માણસ ઘેર લાવ્યું છે. તો કોક તમારા કુળના દીવાના ભગવાન રાજી છે, કોક તમારી પેઢીની પુણ્ય છે, કોક મારા મેલડીના રોમને ગમ્યું છે તો પૂરું કર્યું છે. તે મજા સ્વભાવવાળું અત્યારે તો કોઈ બોલતી નહીં, પણ મારા મેલડીના ભગવાન બોલું છું. હું ઉતા ભવનની માતા ધૂણતી છું અને હું કાળું ભગતની બત્રીસીની માતા જાતો જાત રોમ લઈને ગાદી ધૂણવા આવી છું. તો મારા ગરીબનો ઓકડે એનો કોઈ દાડો સ્વભાવવાળું હસીને ખાવાનું જ મારું મેલડીનું વેણ છે. શું કહું છું? પછી શેઠથી કહેતી આવ્યું છું કે કોઈ દુનિયાના જબરો થઈ ગયો હોય એવું કહેતો કામ કરી નાખું એનો ગળા પટ્ટા ના નાખું તો મારું મેલડીનું વેણ છે. શું છું? તે આજની વેળાએ કદાચ આજના ઘડી હું ધૂણતી છું. દરબારો તમે હોય મારા થડકલો વાહુ પાડ્યું હોય ને તો હું રાવણની માતા છું, વાટ ઘાટની સુડેલ નહીં. મારું નામ મેલડી છે, હું છું દુનિયા મને નહીં જાણતી. શું છું? તો આજની વેળા એવું કહેતી છું કે તમે આજ હોય નેજુ લઈને આયા હોય ને કષ્ટી કરીને તો આયા ને તારે
પૂરેપૂરી કષ્ટી.
ગાડીને આવવું હોય તોય કાઠું છે. તો તમને અત્યારે એવું પૂછું, દોણો લાવો પોપટ. હું બત્રીનો ઓકડા લખનારી મેલડી છું, હું કાળુની બત્રીસી મેલડી છું. તો વાયર વેણ હાલીને બોલવું છે, બોલ બીજો ઓકડો થવાનું મારું મેલડી માતાનું. તો તમારી વસ્તી.
મજા મારી ગાય કુવાસી બેન દીકરી આવી હો.
બાપો બાપો.
ત્યાં મનુષ્ય ભવાળું પણ નહીં જવા દો આવું મારા મેલડી ના રામ બોલું છું.
મારી વિશ્વાસ તારા હો.
પછી જેને જેની મારી વસ્તી હેડતી આવી હોય કદાચ વાટમાં ગ્લાસ પાણીએ પાયું હોય એનો જીનો હિસાબ નાલું મારું કાળું રાવણની માતાનું વેણ છે.
બાપુ
તારે શું સ્વભાવવાળું કે હેડતું તો કદાચ એને ભળાયું હોય ટોપું થયું હોય આવતું હોય, પણ વસ્તી કદાચ ટકર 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 મારા મોનવીને દોડીને ભેળી થઈ છે ને મુનના રબારીઓ તો એનું પણ ના જવા દઉં, મારું નામ મેલડી છે.
બાપુ મામા
ખમા મારી ખમા.
શું પછી તમને ઠેઠથી કહેતી આવી છું કે અડકાયું કૂતરું થાય એનો 3 દાડાની 3.5 દાડાની કેપેસિટી હોય, ચોથા દાડે ન હોય.
હા માં. આસુ માં.
એટલે કૂતરા જેવું તમે મોનવી ન થતા ગોળીવાળીઓ હું માતા આવું છું.
બાપુ બાપુ
હું શું પોણી પોણીનો મારે કરશે ને એક દાડાની વેળાએ હું મેલડી છું અને તમે શું સહી ના બનાવું મારું મેલડીનું વેણ છે.
હા માં.
બાપુ બાપુ
શું કહું છું? અત્યારે મારો પરિવાર ઘણો સારો છે કેશરભાઈ.
હા મારી
અત્યારે આ જુઓ, અત્યારે આજે આવતા તો ટકર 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 આજ આ પરિવાર ઊભા પજે છે. હા, એટલે સ્વભાવવાળું આ ભુવન જ કદાચ ઊભા પજે રે, પણ મારા આરે ફોન કરે ને એક એક વાકડ એક ઓકડે છે.
હવે
અરે મારી આખું ગોમ
હા, અને એક સવાલ બોલ્યો એટલે પતી ગયા, બીજી વાત નહીં. હા, તો અત્યારે ગોમી ભેળું નહીં
આખું ગામ મારી
સ્વભાવવાળું તો તમારી આબરૂ જૂતા વાટું મારું કાળું રાવણની માતાનું વેણ છે.
મારી તારો વિશ્વાસ છે.
લો ભાઈ, આ વેણ જ બને, ભગવાન જો ભૂલા ન પડે. તમારી કુળની માતાને ગમતું છે, મારી વિહત મેલડીના ભગવાન બોલતા હશે.
મામા
હા,
મળી
ખમા માં ખમા. બાપો બાપો.
મળી મળી
દુનિયાની વસ્તી એવું કહેશે કે દેરો નહીં.
બાપુ બાપુ
હા, આ બધું ખોટું છે, થોડું નહીં. એ તો મારી વેળા આવે એટલે ખબર પડે.
હોય હોય કેલા મેં હોય હોય
કેટલા છે
ગણ્યા નહીં પણ 22 આપણે વેણ છે, વેણ છે, હારી વેણ ગણી છે. અડધા અડધા ગણ્યા હતા ને એટલે ગણવા છે એમ
તો ઘણો પોપટ. હા,
દોરો પાડ્યો તો હોય એમ.
તો પડી જોઈ તો જવા વળી ગણજો એમાં.
તો વધારો થાય મારી કેમ
હા, પણ એ બોલી દેવાનો ને ભાઈ, તો તમે ગણ્યા પછી પાડ્યો છે ને.
પાઠ નહીં મારી એટલે ગણ્યા પછી મારી હો. બે હાથમાં ગણી લેવાના.
હાથમાં તો હાથમાં ગણી નાખ્યા હોય.
હાય મારી પાઠ નહીં એટલે
પોપટ મામા મારી નંબર આયા. પોપટ મામા નંબર આયા મારી.
પાઠ નહીં એટલે નહીં ફાવતું.
લો વિષ્ણુ, આ એ વેણ બનાવવું છે.
હા મળી
એ માં.
<coughs>
તારી વાત ગણેલા છે અમુક વાત ગણાવે.
એ મારી ઘરેલું છે.
શું આ જીવનથી ધૂણતી આવી છું, કોઈ કલમ ગણી નહીં.
નહીં ગણી મારી, નહીં ગણી મારી.
હા, પણ શું કહેવું છે તો હું જાણું છું. એટલા કલમ ગણવાની વાત છે, કલમ ગણવાની વાત ના રાખો. હા,
તારી જય મારી.
જય બાપુ.
તો ભાઈ 39 કહેવા નહીં સભાવાળું
સ વેણ મારી.
તમારે છે ભાઈ.
સ મારી.
39 નહીં કહેવા તમે કીધું મારી.
જો તો તારે મેલડી ધૂણું છું
માં માં
કે 37 તમારા હાથમાં એક પડતો ગયો. હા, સભાવાળું એટલે તો તમારા વિષ્ણુ 31 નહીં કહેવા.
મારી મારી.
અને હું કાળુ રાવણની 32 ની મેલડી છું અત્યારે.
માં માં
ખમા ખમા.
તો 30 જો તો મેલો.
27.
તો ભાઈ આ વિડીયો વગેરે રાખજો ને, હું કાળુની માતા છું અત્યારે.
બાપુ
બીજું બોલો તો દેહમાં મારું કાળુ રાવણની માતાનું હેડ છે અત્યારે. શું કહું છું, તમે આજ હેડતા આયા એવી ખબર તો પડવી જોઈએ ને કે મુને કાળુ રાવણની માતા એ જતા. હા, 2025ની સાલ પૂરી થઈ રહી, છેલ્લો મહિનો હો 12મો.
મારી મારી.
બાપો મારી.
હા, આવતો વારો આનો આ દાડો આવે, આની આ તારીખ, આની આ વેળા આવે અને ઘોડીએ દ્વારકાના ઠાકર ના મળે દીકરા નામનું ઘોડીએ હેડો નાનો ખુદ દરબાર મારું કાળુ રાવણની માતા.
બાપો બાપો. જય જય મારી.
એ સભાના બેહવારું
મારી
દાડો ડોક્ટર છૂટી પડ્યા, ઈન દાડો મારા હોમાં હાથ જોયા હોય.
મામા.
ખમા મારી.
અમનું નો ભી રોયું હોય, મારી કાળુની મેલડી ન યાદ કરી
હાસુ મારે.
મારી.
અમના હગના ઓશિંગે જીવો દવાખાને જોશું, જેટલી ઘડ બુન ઘેર નો જાય એટલી ઘડ દવાખાને રેયો લ્યા.
બાપો બાપો.
છે મારી.
આવી હું કાળુની બત્રીસી મેલડી છું.
ભલે ભલે.
મામા.
ખમા
એ મળજો બેઠો કરવાની શોખીન છું.
ખમા. ખમા મારી ખમા.
તો ભાઈ
બાપુ.
મારી.
હાથાનો ભીનું દેરું છું ને, એમને કોઈ માતા હાટો બને તો અમનો કોક હાથો નો ભીનો ટવકો તો મેં અભળ્યો છે.
હાસુ મારી. ના મારી.
સો
હાસુ મારી.
તો અત્યારે એવું કહેતી જઉં છું, હું મેલડી ધોણું છું.
ટકા મારી.
હાસુ મારી.
દરબારો
મામા.
હું કોઈની નહીં, આ ધૂણીના બાપની નહીં. મન હાથી નો ભીવાળા મળવા જો એ નથી નારું મારું મેલડીનું વેણ છે. તો જો અત્યારે એવું કહીને જઉં છું, મને લાસારી વાળું ફાવશે નહીં કે તમને વર્ષમાં કોઈને તું તારી કરી હોય ને 12 મહિના એનું પૂરું પિક્ચર ના પાડજો તો મારું કાળું માતાનું વેણ છે. પછી દેહનું ગમે તે હોય, મારો રાવણ હોય ગમે તેવો બે માથાળો હોય, એના ના પૂરું પાડી દીધું મારું મેલડીનું વેણ છે રબારી. આવું મારું કાળુની માતાના ભગવાન પુરુષ હતા રે. અને ગમે તેવો હોય એની પેઢીની ગુનાઈ ના હાથે ટિકિટ હું કોઈ ના કરી ગયું. આજ તમને ઓગળી કરી છે એટલે મને હવે જગ્યા મળી ગઈ. અને હું હુરું ફોડું ના પાડતું તો મારું મેલડીનું વેણ છે. શું કહું છું? જો તો જે જે તમારા હારે માણસી આયા છે, જે જે તમારા આ મારા મેલડીના નોમથી હોય નમ્યા છું, એમની દરેકની આબરૂ રાખ્યું અને આવતા 12 મહિના હારા હાવ બોલનાર ના લાવું મારું કાળું ભગતની માતાનું વેણ છે. તો જો મુંદના રબારી તમને મજા બફોળું કળોતરું કોળું જે જે અઢારે નાગ છત્રી વર્ણા છે ભાઈ બેઠી હ, એ મારા મેલડીના રોમ ખમાકી છે તારે. પછી
શું મારે
અત્યારે દુકાને જવું હોય ને તો મોણા હેડતું જાતું હોય વિચાર કરે ક્યાં જઈ રહેવું.
હવે મારે
અત્યારે આ વસ્તી મારી આ આયા એમની સેવા કરી.
કરી કરી
હા, આ ગોદડું હોય મૂચ્યું ના હોય મૂચ્યું, હા તો તમારી આબરૂ નહીં લૂંટાવું મારા દેવના ભગવાન અત્યારે પેટ ભરી નાખી.
મારી
હે મજા લ્યો. શું હું માતા એવું બોલી કે આવતા 12 મહિને દીકરા નોમનું ઘોડી અડોળો નાખીશ, એટલે હું કાળુ ભગતની માતા ધૂણી હતી. અન બીજા નંબરમાં આ પોચ ભયની વાત મને બીજી ખબર નહીં, પણ મારા મેલડીના ભગવાન એવું કહીશું, મારા વિહત મેલડીના રોમ એવું કહીશું કે આ પૂરું પડી જાય ને એટલે પાછું મને એક વખત એક જ વખત પૂછજો.
હા
આજ તો હવા હો ઝપાટોડા કરતા હોય એને મારા મારે જવા દેવા, તમારે કોઈ લેવા દેવા નહીં ઉપર. પણ દુનિયામાં હું માતા ધૂણતી છું તો હોળમી સતી અને જહાજ આપણી જેવું દેરું તમને ઝોપત ના ગોત્યાલું મારું કાળું રાવણની માતાનું વેણ છે. આવું દેહમાં ભૂલી પડું મારું રાવણની માતાનું વેણ છે. શું કહું છું? અને હું બોલું ને દુનિયામાં કદાચ બીજું થાય તો દેહમાં મેલડી ના ધૂણતી હોય, કેમ કે કાયમ રાત દાડો આ ગાદીએ રહું છું.
મામા હા મારી
આઠે પોર બત્રી ઘડી ધૂણ મેળવડા વગર હું ફાયું નહીં, હું એકલી રી નહીં, પણ જેવી સ્વભાવ હોય જેવો રંગ હોય એવી ધૂણું છું.
હા મારી બાપુ બાપુ
પણ અત્યારે તમે મારી રીતમાં એ રીતમાં આવ્યા છો તો એ રીતમાં ધૂણી છું. નકર સ્વભાવવાળું આ તો નહીં કહેતા કે અત્યારે ભુવનો ટાઈમ નહીં, પણ તમારો અત્યારે ભાવ એવો હતો અને તમારો ટવકો મારા દેવના ભગવાન એવો અભર્યો તો ભુવન મેચવા જવા દીધો નહીં.
ના.
નકર સો સો મહિનાથી વસ્તી વેટિંગ કરી બેઠી છે, મારો વારો નહીં આવ્યો. પણ સ્વભાવવાળો સાચા નોભીવાળાનો ટવકો હું કાળી રાતે વાપરું છું. તે જો 12 મહિને ચોય ઘટશે ને એવું બોલી કે 12 મહિના ચોય ખોમી રહેવાનું મારું મેલડીનું વેણ છે.
હા બોલી.
પૂછું અને એક જ વખત પૂછ્યું ને જવાબ હું આલી દઈશ, બીજી વાત થાહ નહીં. આવું મારા મેલડીના રોમ બોલું છું. હા? તો જો આ પોસે ઘેર મજા, તમારા હારે આયા છે અમને બધાને મજા. હા, એ કદાચ પગ ઉઘેડીને આયા હોય તેનું પરિણામ હું ના જવા દઉં છે ભવાળું. હું હાથા મનની માતા છું. તે જો ઉપર
ખમા મારે.
એ તો વેળા હશે ને 11મો મહિનો ને 11મો કદાચ મારો દાડો છે ને ગુરુવારના દાડે અમના કરમના લેખ ના લખું તો મારું મેલડી માતાનું વેણ છે.
મારી.
સભાવાળું રોડના રાવણ ધૂનતી બોલી ગયા, રાવણ શું જોવો છે કે દીકરો જોવો છે? લસ તારીખ અત્યારે મેલડી છું.
હા મારી બોલી.
હા, 9 મહિના 9 દાડે આલું અને 4 વાગ્યા છે ને 40 મિનિટ થી 4 ને 40 આવેલું કાળુની મેલડી ધૂણતી હતી.
મારી ટાઈમ. હા મારી પૂરું પાડી
આવું બોલીને સભાવાળું પૂરું પાડ્યું છે.
દીધું મારી.
તો તમારા ડોક્ટરે 72 કલાક કીધા છે, કોઈ જવાબદારી નહીં લીધી હોય તો તમે હોય 72 કલાકે પહોંચ્યા છો. હા, અને તો 72 પેઢીની વાત પૂરી ના પાડજો તો મારું રાવણની માતાનું વેણ છે. જો આવો મારી ભગતની માતાના રોમ કીધું.
મારી વિશ્વાસ
લ્યો ભાઈ, આજ તો તમે હમણાં ભેળા ભેળા આયા છો.
ખમા મારે ખમા. ખમા મારે.
હા, આવું નહીં થતું એવું નહીં, 3 મહિને પૂરું પાડી દઈશ આવું મારું મેલડીનું વેણ છે.
હા માં.
હા, 3 મહિને કદાચ પૂરું પૂરા આંકડા ના લખી દઉં તો મારું કાળું હીરાની માતાનું વેણ છે.
બસ મારે.
ઠેઠથી હવાઈ છું દીકરા, દવાખાનાની સીડી અને કેસની વાતો લઈને ફરનારી મેલડી છું.
સાચું છે મારી.
હું ધારિયા ધારુડીની માતા છું સભાવાળો.
માં.
હું જીવણા જીવણીની મેલડી છું. તારે કદાચ ધારિયા ધારુડીનું જો ધારિયાનું હગું મન ગોતતા આવડ્યું હોય
બાપો.
હા મારે આવે.
તો તમારે ગોતતા આવડશે, આવડશે ને આવડશે.
આવશે.
પૂરું પડી જશે દરબારો, ચિંતા કરશો નહીં. આવું મારા દેવના રોમ કીધું. પછી તમે 3 દાડાથી હુર્યા નહીં.
હા મારે.
હા, તો 5 મિનિટ કદાચ કોઈક મોણાનું કામ કર્યું હોય ને તમે તો હાસો હારો મોણો ખોન બની એ નહીં ભૂલતો.
સાચું મારી સાચું.
તો હું દેરું ન ભૂલી ગયું કોઈ દાડો આખે તમને.
હા શું બાપુ.
લ્યો આ ભાગડીનો પરનો મારો દેવનો ભગવાન રાખશે, મારો દેવનો ભગવાન. લ્યો સ્વભાવવાળો દરેકનો મજા, પણ મારો તમને મજા છે કે મારા ઘેર કોક હોય એટલે તમે દોડી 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 દોડીને તમારા લાયક તમે
ખમા મારે.
હા,
કોમ કરો ના, અને તમારી આબરૂ નહીં લૂંટાય એવું મારા મેલડીના ભગવાન બોલું છું.
આ તો મંદિર, મેલડીમાનું મંદિર.
તો તમને મજા. મારી મુનોની 18 નાથ સત્રી વરણ બેઠી હોય, ઘેર ઉભરી હોય, ગોમ સમાડે મજા.
હા, હોવે.
આ ગોમમાં મારા તપસીએ કોઈ દાડો કવાનો કોટો નહીં બાબા દીધો છે બાવાળો, અને આંખે નહીં બાબા દે, આવું મારા મેલડીના રોમ બોલું છું.
સારું, હું ફોન કરો. સારું.
બસ આજ મુનોનું નામ તો હબલે દીધું હોય,
હા મારે.
હજી શરૂઆત જ છે.
સાચું મારી.
હા શું મારે.
100 કિલોમીટરના ઘેરાવામાં કોઈને ના કર્યું હોય એ ના કરું મુને મારું મેલડી માતાનું વેણ છે. શું કહું છું? અને ગમે તેવા વેરી દુશ્મનમાં અટવાઈ જાય મુના નામ પડે એવું કરું ના છોડાવું મારું કાળું રાવણની માતાનું વેણ છે. તારે આવું હું ઉગતા ભણની મેલડી બોલું છું. તારે સ્વભાવવાળું તે મજા આજે મારી કોઈક રિસ્કા હોય ને ખાલી કાળું ભગતની મેલડી લખેલું હોય ને તો એને રોડ્યો જ વિચાર કરવો પડે. એ મેલડી આજે તમને ગમે તેવી જગ્યાએ કોઈ બી માણસ ઉભું રખાવાની એવું કહે કે મુના એટલે કાળું હીરાની માતાનું નામ બોલે ના, હું મેલડી ધૂણતી નહીં સભાવાળો. આ મારી હેર છે. અરે અમે દુનિયાને જવાબ આલ્યો છો. મેં રોક બેડા કોઈ દાડો જિંદગીમાં ધૂણી નહીં. ધૂણવાનું છે એટલે કે આ રીતમાં ધૂણવાનું છે. મારા ભુવાના લેખ પૂરા થાય દાડો ભુવાન ઘેર બેહાડી દઈશ. પણ મર્દગાન દિવાળી મને બીજી ફાઈ નહીં.
હાસુ મારી.
ઘરના ખૂણે બેસીને રોઈ કોઈ દાડા વાળો નહીં.
નહીં મારે.
અને સ્વભાવવાળો એ તો વેળા પળ આવે એટલે દુનિયા હું શું કરું છું એ હું જાણું છું. હા, એમ નામ તો કોઈ દુનિયા ગોડી નહીં.
મારી પળે મોતી પાકે
એક વિડીયો 50 વખત આમ ચેક કરે, આમાં કોઈ આગા પાછું નહીં ને.
ના
એ તો એમ નામ નહીં ફરતા માર્કેટમાં. હા, એટલે તમને એવું કુસુમ મુંદરના ગોળી વાળી તમે જેવા હાલ છો ને એવા ને એવા રહેજો.
હાસુ માં.
તમે આગા પાછા છે તો મને ગઢપણ આવશે.
હા, વાત સાચી છે.
તમે આગા પાછા ના છે મને કોઈ દાડો ગઢપણ નહીં આવે.
100%.
તમારો એક જ 100 વર્ષની જિંદગી જીવવાની છે, મારે પેઢીએ પેઢીઓ તારતું આવવાનું છે.
હા મારી.
હા, અને લખવાના છે લેખ તો બા પિત્તળ ઉપર તો લસેલા જો સાહેબ જો ઓકડે ઓકડા ના લખું તો મારું મેલડીનું વેણ છે. જો ભાઈ, અચ્છા ભાઈ, દરેકના ઠાકોરો દરબારો મજા. મારા દેવના ભગવાન ખમાકી છું. અને આજના લેખ લસેલા તમને આવતા 12 મહિને પાછા યાદ કરીશ. શું કહું છું? આવું પૂરું ના પાડજો તળજા ભાઈ, મારું મેલડી માતા. જો ભાઈ મજા છે ભવાળું, દરેકનો મજા. અમારા મુનના મોટિયાળાનો મજા ઉપર. કેમ કે મારી વાત આવે એટલે આના દોડીને ભેળા થઈશું. હા, તો અમની વેળા આવે એ દાડો દોડીને ભેળી નાખું મારું કાળું માતા. જો ભાઈ, ભાઈ દરેકનો મારી વળતી મેલડીના રોમ સંજુ સંજુ બાજો હી સતરાના દરબાર મજા. આ રાતની વાત હમણાં ભેળા છે. રાતે ચા ગોટા નાસ્તો. હે, કાલની વાત ના મને ખબર છે ને. તો જીન દાડો આ ભાઈએ જેલમાં બેઠા બેઠા એવું કીધું તું કે તું કાળુની માતા હોય તો હત્યાવી દાડે છોડાવે તો મુના રથ લઈને આવીશ. તો હત્યાવીમાં દાડે ઘેર લાવ્યો તો સભાવાળું અને ઈ મોણ અત્યારે મારું રાખો તો એનું પૂરું ના પાડું મારું કાળુની માતાનું વેણ છે. તારા ઘોડીએ દ્વારકાના કાળિયા ઠાકર પાસે વેળો ના નખાવું તો મારું મેલડીનું વેણ છે. જો હું મારા મેલડીના રોમ બોલું છું. જો ભાઈ ભાઈ દરેકનો મારી વળતી મેલડીના રોમ છું ભાઈ. ખૂબ મજા. પાણી પાવ.
બોલો મેલડી.
માત કી જય.